સુરેન્દ્રનગર લખતર ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણીની તમામ તૈયારીઓ આખરી ઓપ અપાયો. નિવાસી અધિક કલેક્ટર શ્રી આર કે ઓઝાની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ યોજાયું. સુરેન્દ્રનગર જિલ્લામાં જિલ્લા કક્ષાના અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી જિલ્લા સમાહર્તા કેસી શપથ અધ્યક્ષસ્થાને એપીએમસી ગ્રાઉન્ડ લખતર ખાતે નવ કલાકે યોજાનાર છે. જે અંતર્ગત આજરોજ નિવાસી અધિક કલેક્ટર શ્રી આર કે ઓઝાની ઉપસ્થિતિ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ યોજાયું હતું, જેમાં જિલ્લા વહીવટી તંત્રના વરિષ્ઠ અધિકારીઓ અને પોલીસ દળના જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ રિહર્સલ સ્ટેજ વ્યવસ્થા, પીવાના પાણી, સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ, સાઉન્ડ ટેબલનું નિર્દેશન સહિતની વ્યવસ્થાનું નિવાસી અધિક કલેક્ટરે ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું. તેમજ સ્થળ ઉપર સંલગ્ન અધિકારીઓની જરૂરી માર્ગદર્શન, વિવિધ સૂચનાઓ કર્યા હતા. MAYAJAL NEWS CHANNEL જય.